નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરતમાં ગણતંત્ર દિવસની ઉજવણી, પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં જુદી-જુદી બટાલિયનો દ્વારા વિશેષ પરેડ, સમગ્ર દેશમાં ગુના ઉકેલવામાં સુરત સૌથી અવ્વલ પોલીસ કમિશનર. સુરતમાં આજે 75માં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી જોવા મળી હતી. જેમાં શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર પોલીસ કમિશનરના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા મહત્વની વાત કરતા જણાવ્યું હતું કે, સમગ્ર દેશમાં મેગા સિટીની હરોળમાં સુરત શહેર 8મા નંબરનું શહેર છે અને સુરત શહેરમાં બનતા ગુનાઓના ડિટેકશનની જે રીતની ટકાવારી છે, તે અન્ય કોઈ શહેરમાં જોવા મળી નથી. સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગણતંત્રની ઉજવણી સાથે જુદા-જુદા પ્રકારની વિશેષ કૃતિઓ રજૂ કરાઈ હતી. જેમાં સૌપ્રથમ જુદી-જુદી બટાલિયનો દ્વારા વિશેષ પરેડ કરવામાં આવી હતી. ટ્રાફિકથી લઈ મહિલા પોલીસ સહિતની બટાલિયન દ્વારા આકર્ષક પરેડ કરવામાં આવી હતી. જેનું સૌપ્રથમ સુરત પોલીસ કમિશનરે નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ સૌથી આકર્ષણનું કેન્દ્ર મહિલા પોલીસની ટીમ દ્વારા બ્લાઇન્ડ વેપન કરતબ આવ્યું હતું. જેમાં મહિલા પોલીસની ટીમે આંખે પટ્ટી બાંધી AK-47થી લઈ જુદી-જુદી 8થી 10 જેટલી ગનને આખી ખોલી નાખી હતી અને ફરી તેને તે જ રીતે લોક કરી નાખી હતી. ત્યારબાદ જુદી-જુદી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિની સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. ગણતંત્રના શુભ પ્રસંગે સુરત પોલીસ કમિશનરે મંચ પરથી વક્તવ્ય આપતા અનેક બાબતો પર લોકોનું ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. પોલીસ કમિશનર દ્વારા સુરતમાં બનતા ગુનાઓના ડિટેકશન બાબતે મહત્વની વાત રજૂ કરાઈ હતી. જેમાં તેમણે જણાવ્યું હતું કે, સુરતમાં જે રીતે પોલીસ કામગીરી કરી રહી છે, તેને લઈ માત્ર મને જ નહીં પણ તમને પણ આનંદ થશે. આ વર્ષે હત્યા, હત્યાનો પ્રયાસ, લૂંટ, ધાડ, બળાત્કાર જેવા ગુનાઓમાં પોલીસે 99% ડિટેકશન કરીને ગુનાના ભેદને ઉકેલી કાઢવામાં સફળતા મેળવી છે. ઘરફોડ ચોરી જેવા ગુનાઓમાં 82થી 85% ગુનાઓને ઉકેલી કાઢ્યા છે. સામાન્ય ગુનાઓ જેવા કે વાહન ચોરી, મોબાઈલ ચોરી જેવા ગુનામાં પણ 65%થી વધુ ગુનાઓ ઉકેલી કાઢ્યા છે. આ સાથે જણાવ્યું હતું કે, આ ટકાવારી હું એટલા માટે તમારી સાથે શેર કરી રહ્યો છું, કારણ કે મારા અત્યાર સુધીની કેરિયરમાં મેં એક પણ શહેરને આ રીતની કામગીરી કરતા જોયું નથી. ગુજરાતના એક પણ મોટા શહેરમાં આટલી મોટી ટકાવારી ગુના ઉકેલવાની ટકાવારી મેં જોઈ નથી. સુરત દેશનું 8મા નંબરનું સૌથી મોટું શહેર છે અને વિશ્વનું 45મા નંબરનું સૌથી મોટું શહેર છે. સુરતમાં 75મા ગણતંત્ર દિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત એરપોર્ટ પર ઉજવણી કરવામાં આવી હતી. સીઆઈએસએફ દ્વારા દિલધડક ડ્રીલ યોજી હતી. ગણતંત્ર દિવસની ઉજવણીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
भारत के गणतंत्र दिवस के अवसर पर आज सूरत शहर पुलिस द्वारा परेड का आयोजन किया गया। भारत जिस गति से आगे बढ़ रहा है, મને સંપૂર્ણ વિશ્વાસ છે કે બહુ ઝડપથી માનનીય વડાપ્રધાનશ્રીના તમામ સ્વપ્નો પૂરા થશે અને ભારત ઝડપભેર જર્મની અને જાપાનથી પણ આગળ નીકળશે અને 2047 સુધીમાં પહેલાં બે અર્થતંત્રના સ્વપ્ન સુધી પહોંચશે. પણ પરંતુ આ તમામ સ્વપ્નો સાકાર કરવા માટે આપણે બધાએ મહેનત કરવાની જરૂર છે. સુરત શહેરના નાગરિકો જેવી રીતે એકબીજાની સાથે સહકાર કરીને પહેલા નંબરના સ્વચ્છતમ સિટી બન્યા છે, એવી જ રીતે સલામતીની બાબતમાં અમારો નિર્ધાર છે કે સુરત સૌથી સલામત શહેર ભારત વર્ષમાં પણ છે. ગુના ઉકેલવાની બાબત હોય, ગુના કંટ્રોલ કરવાની બાબત હોય, કોઈ પણ ફેસ્ટિવલ, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, હોળી, દિવાળી, 31મી ડિસેમ્બર, તમામ આયોજનો જેવી રીતે સુરત સિટી પોલીસ દ્વારા પૂરા પાડવામાં આવી રહ્યા છે અને જેવી રીતે સુરત શહેરના નાગરિકો પોલીસ સાથે સહકાર કરી રહ્યા છે, આ બહુ આનંદપ્રદ બાબત છે. અને આ બાબતનું પણ સૂચક છે કે લોકશાહીમાં પોલીસ અને નાગરિકો એકબીજાની સાથે સહકાર કરશે તો એક બહુ સુંદર સમાજનું નિર્માણ શક્ય છે. પોલીસ દ્વારા અનેક નવા કાર્યક્રમો વર્ષ 2023માં જે ચાલતા હતા, દાખલા તરીકે તેરા તુજકો અર્પણ, No Drugs in Surat City, રક્તદાન થેલેસેમિયા ગ્રસિત બાળકો માટે કરવાની છેલ્લા 9 મહિનાથી ચાલતી પ્રગતિ, વ્યાજ વટાણા લોહી ચૂસનાર તત્વો વિરુદ્ધમાં શરૂ કરવામાં આવેલ ઝુંબેશ No Drugs in Surat City જે મેં વાત કરી, એવી જ રીતે ગુના ઉકેલવાની ફરાર ડ્રાઈવ થકી લગભગ 380 જેટલા જૂના સમયના 45 વર્ષ સુધીના ફરારી આરોપીઓને અટક કરવામાં જે સફળતા મળેલ છે. લૂંટ અને ધાડના જેટલા ગુનાઓ બનેલ છે, આ તમામ વર્ષ 2023માં 100% ડિટેક્ટ થયા છે. આ અનેક એવી બાબતો છે જેના થકી આ સ્પષ્ટ થાય છે કે સુરત સિટી પોલીસે આ શહેરને સુરક્ષિત બનાવવા માટે બહુ મહેનત કરેલી છે. ગંભીર ગુનાઓમાં ગુનેગારને તાત્કાલિક સજા મળે આના માટે પણ પોલીસ દ્વારા જે એસઓપી જેવી રીતે કામ કરવામાં આવી રહ્યું છે, સમસ્ત રાજ્ય અને રાષ્ટ્ર માટે દાખલારૂપ અનેક કિસ્સાઓમાં ફાંસીની સજા સુધીના ચુકાદાઓ નામદાર કોર્ટ તરફથી મળ્યા છે. આજીવન કારાવાસની સજા, 20 વર્ષ ઉપરની સજા, જેથી કાયદો વ્યવસ્થા અને ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ મજબૂત રીતે સુરતમાં જેવી રીતે પ્રતિસ્થાપિત થયું છે, આ બહુ મહત્વની બાબત છે. એક વખત ફરીથી આપણે નિર્ધાર કરીએ કે રાષ્ટ્રના જેટલા સ્વપ્નો છે એને પૂર્ણ કરવા માટે આપણે પોતપોતાની રીતે મહેનત કરીશું.
પોતાની જાતને વધારે શ્રેષ્ઠ બનાવીશું અને સુરત સિટી પોલીસ નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વધુમાં વધુ સારી કામગીરી કરશે, આ સંકલ્પ હું દોહરાવું છું. જય હિન્દ.